કેમ છો મિત્રો, મજામાં? હું છું Mahitgar_bano YouTube ચેનલમાંથી એમ એમ પરાસરા. આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીમાં આજે ટેકનોલોજી છે તે ખૂબ દિવસે ને દિવસે આગળ વધી રહી છે. કારણ કે પહેલાં આપણે આંતરખેડ માટે અને આપણે જે પશુપાલન માટે નીણ પૂરો છે તે બળદગાડા દ્વારા લઈ આવતા હતા અને આંતરખેડ પણ આપણે બળદની જ કરતા હતા. પરંતુ આજે ભાયું ભાગ પડતા મોટાભાગના ખેડૂતોની જમીન છે તે દિવસે દિવસે ટૂંકી થતી જાય છે. એ જ જમીનમાંથી સારામાં સારું ગુજરાન મેળવવા માટે અને ખેતી ખર્ચ ઘટે તે માટે ઘણા બધા ખેડૂત મિત્રો છે તે આપણે જોઈ રહ્યા છીએ કે આવા મોટરસાઇકલ ઉપર આંતરખેડના કાર્યો કરતા હોય છે અને સાથે સાથે આપણે પશુપાલન પણ કરતા જ હોય છે. આજે ગુજરાતમાં આપણને એ વાતનો ખાસ આનંદ છે કે ખેડૂત મિત્રોએ ટેકનોલોજી અપનાવી છે, સાથે સાથે જ ખેતીને જીવંત રાખવા માટે છાણિયું ખાતર, દેશી ખાતર આપણે જે કહીએ છીએ, ગળતિયું ખાતર ઘર આંગણે જ મેળવવા માટે અને વધારાની આવક પણ પશુપાલન દ્વારા મેળવી શકાય તેવા હેતુ માટે ખેડૂત મિત્રો છે તે મોટરસાઇકલ તો વસાવે જ છે આંતરખેડ માટે, પરંતુ વધારાની પૂરક કમાણી પશુપાલન દ્વારા કરી અને પોતાની ખેતીને પણ છાણિયું ખાતર પૂરું પાડી જીવંત બનાવે છે. પરંતુ આજે આપણે એવી જ વાત કરવાની છે કે આ મોટરસાઇકલ આધારિત ખેતીનો ક્રેઝ છે તે આજે એટલો બધો વધી ગયો છે કે ખેડૂત મિત્રોના ઘણા બધા કોમેન્ટ પણ અમારે આવતી હોય છે કે મોટરસાઇકલ આધારિત અમે આંતરખેડ તો કરી જ છીએ, પરંતુ માલની હેરફેર માટે પણ આપણે જોઈ રહ્યા છીએ કે કણકોટના જ વિનુભાઈ રાઠોડ છે, તેમની આજે આપણે મુલાકાત લેવાની જ છે કે આની પાછળ જે આપણે અત્યારે કપાસની સાંઠીઓ ભરેલી જોઈ છે, કારણ કે પશુપાલન માટે પણ આપણે નીણ પૂરો છે અથવા તો ખાતર છે તે લઈ જવા માટે આવી નાની ટ્રોલી બનાવેલી હોય તો ખૂબ સારી એવી સરળતા છે તે રહે છે. પરંતુ આ ટ્રોલી છે તે આપણે બજારમાં બનાવી તો ઘણી બધી મોંઘી પડતી હોય છે, પરંતુ ખેડૂત મિત્રો પોતાની કોઠાસૂઝથી જો બનાવે તો ઘણો બધો આર્થિક ફાયદો છે તે મળતો હોય છે. હવે વિનુભાઈ, આ જે મોટરસાઇકલ ઉપર તમે જે ખેતી કરો છો તેનો વિચાર તમને કેવી રીતે આવેલો કે હું ખેતીમાં મોટરસાઇકલ વાપરું?
હવે અત્યારે 5 વીઘા મારા ભાગ જમીન આવી છે અને 3 છોકરાઓ છે. હવે એને એમાં ભાગ કેટલો આવે? 2 છોકરાને અઢી અઢી વીઘા જ આવે.
હા
હવે એ છોકરાઓ ધંધે ચડી ગયા એટલે હવે જમીન વધારો નથી થવાનો અને ટૂંકી દાડેથી જમીન થવાની, અને એના કારણે બળદ રાખવા પોષણ થાય નહીં. હવે બળદના આપણે 12 મહિને નીણ કેવડી જોઈએ, એટલે એના હિસાબે આપણે મેં મોટરસાઇકલનો વિચાર કર્યો, આ મોટરસાઇકલ બનાવ્યું છે.
હા, બરાબર.
એટલે આમાં બધું વાવેતર થઈ જાય અને 2 સાહે ચણા વવાય, 3 સાહે વવાય. અને આમાં કપાસમાં 50ના પાટલે કપા હોય એટલે વચમાંથી દાંતી હાલે, રાપ હાલે અને આનાથી પારાહોત નાખી શકાય. અને પછી બીજા નંબર મેં આજે દવા છાંટવાનું આની માથે કર્યું નથી. બાકી પારા હોત નખાઈ જાય, દાંતી હાલી જાય અને પારા નાખતી વખતે દવા છાંટવી હોય તો પણ આમાં ઉપયોગ થઈ શકે છે.
હા, બરાબર છે.
હા,
ખૂબ સરસ મજાની વાત તમે વિનુભાઈ કરી. પણ આપણે જે જોઈ રહ્યા છીએ કે સરસ મજાની તમે આ ટ્રોલી પણ વાપરો છો, તો આ ટ્રોલી છે તેના વિશે થોડી ઘણી માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
આ ટોલી છે, આ મારા મિત્રની છે. આ ટોલી તમે અત્યારે બનાવો એટલે 4-5 હજારમાં થઈ જાય. આ બધી વસ્તુ જુદી જુદી મળે. રાજકોટ જાઓ એટલે અલ્ટો ટાયર મોટર, અલ્ટો મોટરના ધરો અને બે વ્હીલ 2100-2200 રૂપિયામાં મળી જાય. અને બીજા નંબરમાં અને આ ચેનલ છે, ત્રણની ચેનલ આવે, ત્રણની ચેનલ આવે અને માથે આ યુટિલિટીનું પિંજરું છે.
હા હા
તમે આ સસ્તામાં થઈ શકે, 4,000 હજારમાં પતી જાય.
હા હા
કોઈ વેલ્ડિંગવાળો હોય તો અહીંયાથી એ મજૂરી વેલ્ડિંગની આપી અને આ ટૂંકમાં પતી જાય. નબળો ખેડૂત હોય તો એના માટે આ ઉપયોગી છે.
જોયું ખેડૂત મિત્રો, વિનુભાઈએ કીધું કે બધા ખેડૂતોની પરિસ્થિતિ છે તે સરખી નથી હોતી, પરંતુ ખેડૂતોની કોઠાસૂઝ જો હોય તો વિનુભાઈએ કીધું કે બધું મટીરિયલ છે તે બજારમાંથી મળતું હોય છે, ભંગારના ડેલામાંથી. અને વિનુભાઈએ જે ટાયરની વાત કરી કે અલ્ટોના જે ટાયર છે, અલ્ટો મોટરના, તે પણ જૂનામાં સારી કન્ડિશનમાં મળતા હોય છે. ખેડૂતની જેટલી કોઠાસૂઝ અને જેટલો મગજ પોકે તેટલી સરળતા ખેતીમાં રહે તેવી સરસ મજાની વાત છે તે વિનુભાઈએ કરેલી. વિનુભાઈ, તમે આ સાધનમાં ખાસ ખાસ કયા કયા એવા કામો લ્યો છો કે તમને ખૂબ ઉપયોગી થાય છે?
આ સાધનમાં અમે નીણપુર પશુપાલન છે, અમારે બે ભેંસું છે એટલે એના હિસાબે આની માથે લીલું ચારો આવી જાય. બીજા નંબરમાં કોઈ હાંઠિયું આપણે બર્તન લઈ આગી આવે તો તાસ છે, તાસ થોડોક ભરી આવી અને યુરિયા ખાતર આપણે વાડીએ લઈ જવું તો 10 ગુણીની આની કેપેસિટી છે, 10 ગુણીની કેપેસિટી છે.
હા બરાબર.
બીજા નંબર આપણે તાસ બાસ ભરી શકીએ એટલે એ ઉપયોગ છે. કારણ કે આપણે ટ્રેક્ટર નાના માણસો રહ્યા, ટ્રેક્ટર પોષણ થાય એવું નથી.
હા બરાબર.
હા
ખૂબ સરસ મજાની વાત તમે વિનુભાઈ કરી કે જે આપણે મોટરસાઇકલનું કેવડું એન્જિન છે એ પ્રમાણે આપણે વજનની હેરફેર છે તે કરી શકીએ.
હા, આપણે આ પલ્સર મોટરસાયકલ છે, પલ્સર મોટરસાયકલ 160 સીસીનું છે, એની તાકાત એમ તો સારી આવે છે.
હા હા
આના બાજરો આપણે 4 સાહે બાજરો વાયો કે 4 સાહે આપણે ચણા વાયા હોય તો આ ઉપયોગ થઈ શકે છે.
હા બરાબર. હા બરાબર.
હા,
હવે વિનુભાઈ, અમારા ખેડૂત મિત્રોએ આવી રીતે બનાવવું હોય તો તમે શું સંદેશ આપો છો, બનાવાય કે ન બનાવાય?
હવે નાના માણસો હોય તો આપણે રાજકોટ ભંગાર બજારમાંથી અલ્ટો અહીંયા ભાંગતા હોય મોટરું તો અહીંયાથી ધરો મળી જાય ભાઈ, અને વ્હીલ મળી જાય.
હા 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 હા
બીજા પ્લસ આ યુટિલિટીનો ડાગરો છે, નાના માણસ હોય તો આ કરી શકે છે. અને આ ઈંગલ આવે, ત્રણની ઈંગલ આવે છે, એટલે આમાં જાજો કોઈ ખર્ચો છે નહીં.
હા બરાબર.
વેલ્ડિંગ વાર
અંદાજે આપણે વિનુભાઈ ખર્ચની વાત કરી તો ફૂલ ખર્ચો કરી અને આવું એસેમ્બલ આપણે ટ્રોલી બનાવવી હોય તો કેટલો ખર્ચો થાય?
આપણે આ ટોલી બનાવી તો 3-4 હજારમાં થઈ જાય. પછી જો કોઈ તમારે સગવડ હોય તો 11-12 હજારની થઈ જાય, એ કાયદેસરની થાય.
હા બરાબર. હા હા હા
એ પ્લેટ બ્લેટ નીચે આવે, પતરું આવે, 18 ગજનું પતરું આવે છે, તો 11-12 હજારમાં એ કમ્પ્લીટ થઈ જાય, એ કાયદેસરની થઈ જાય.
હા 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 બરાબર. હા બરાબર. પણ નાના ખેડૂત માટે
આના નાના ખેડૂતમાં આ સારામાં સારું છે ભાઈ.
હા બરાબર છે.
હા,
વિનુભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને મોટરસાયકલ ઉપર તમે જે ટ્રોલી વાપરો છો તેની ખૂબ સરસ મજાની માહિતી આપી અને તમને ખરેખર કેટલો ફાયદો થયો છે વિનુભાઈ આ સાધન વાપરી?
એટલે આ સાધનમાં આપણે તો મારે મજૂર હોય તો મજૂર 8-10 બેસી જાય, કપા વીણવા જતા હોય તો વળતા 5 ભારે કપા આવી જાય, 5 મજૂર આવી જાય, તો રિક્ષા ભાડું આપણે 200 રૂપિયા બચે.
હા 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 બરાબર. હે ટૂંકમાં સાધન નાનું છે પણ કામગીરી જો આપણે લઈ શકીએ તો બહુ મોટી છે, તેવી સરસ મજાની વાત આપણને વિનુભાઈએ કરી.
હા.
વિનુભાઈ, સમયાંતરે અમારા ખેડૂત મિત્રોને તમે ખૂબ સારી એવી માહિતી આવા સાધનો બનાવી પહોંચાડતા રહ્યા છો, તે માટે એમ એમ પરાસરા Mahitgar_bano YouTube channel થકી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. જોયું ખેડૂત મિત્રો, વિનુભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતો છે અથવા જે ખેડૂત મિત્રોને ટૂંકી જમીન છે તેવા ખેડૂત મિત્રો માટે ખૂબ સારું આશીર્વાદરૂપ કહી શકાય તેવા જે ટ્રોલી છે ખેડૂત મિત્રો પોતાની કોઠાસૂઝથી બનાવી જાણતા હોય છે. તો આવી જ વાત આપણે વિનુભાઈ પાસેથી સાંભળી. વિનુભાઈને ખરેખર આ સાધન છે તે અનેક લોકોએ જોઈ અને ઘણી બધી પ્રેરણા પણ મેળવી છે કે ઓછા ખર્ચમાં જો સારામાં સારું આપણે રસ્તો રડે તેવું સાધન વાપરવું હોય તો 5 થી 6 હજારની આસપાસ અથવા ખેડૂતને ક્યાંય સસ્તું જડે ભંગારમાં તો 3 થી 4 હજારની આસપાસમાં પણ આ ટ્રોલી છે તે બનાવી શકાતી હોય છે. ખરેખર વિનુભાઈ, ફરી એમ એમ પરાસરા Mahitgar_bano YouTube channel થકી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આ વિડીયો જો સારો લાગે તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળશું નવા આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. Thank you ખેડૂત મિત્રો.